તો મિત્રો, આપણે થઈ ગયા છીએ નાઈને તૈયાર એકદમ. આજે છે સંક્રાંતિ એટલે પહેલા નવા કપડાં. જશું હવે બારે, ક્યાંક બારે ફરવા જઈએ, પતંગ બતંગ ઉડાડીએ, કરીએ મોજ. ટાટા, બાય બાય. તો અમે ઘરેથી અહીંયા આવી ગયા છીએ અને આપણા બે નમૂના કને આવ્યા છીએ.
આ દોઢો થતો હતો ને ઘણો.
એક આયરો આયરો.
આ દોઢો થતો હતો ને.
આયરો આયરો આયરો. આ ભાઈ હું કેરવાનો છત ઉપર જો રૂગી પતંગ જ કપાવે.
એ ઉડાડે.
કેટલી કપાવી? કેટલી કપાવી?
અરે લે કાકી લે.
જોઈ લે.
હવારનો ઊભો થયો તો.
અનુભવ બોલે મારે યાર.
પહેલી વાર કાપી એ.
પેલી વાર નહીં, અમારી બેંક કપાની ને 10 15.
રેવા દે ભાઈ, હું છત ઉપરથી કેટલા 10 15 કપાવી, બે વાર કાપી.
હે, હવારનો રાડો નાખતો તો.
આ વાસી ના વગરનો હજી ફરેલો બોલ.
મારે હજી પતંગ ઊંચી નથી થઈ, મારા બધા લઈ લીધી હતી.
તો તમે આને જે શું કહેવાય, ફરકાન જાનો, હું હમણાં નાચવા આવું.
આ તો આમ જાત મેળ કેમ આવશે કહું તો? એ કહું તો. એ ક્યાં જવાનું કહું તો?
હે, હાલો હાલો, તમારે
ક્યાં જાવું ક્યાં? આબુ તો છે પણ ક્યાં કરું?
હું જ જઈ રહ્યા શંકરે આદિદેવ.
ઓહો, તો હું તો બૈરા વગર ક્યાં નીકળી શકું?
ઓહો, બાઈના ના શાંતિ જો ને તમે હાલો મારા ભેગે.
આપણે તો અહીંયા જેલમાં છે, આપણે ઈ ના મેળ આવે.
પતંગ એ નહીં દેખાય તમારી.
એમ થોડી દેખાતી છે તો પછી એ તો વાગે હરી હાથમાં. ઓલી પતંગ મજા આવતી હતી, ઓલી દોરી છે ચકાવવાની
તો આપણી પતંગ એ આટીમાં આવી ગઈ છે અને મને કઈ ખબર નથી હવે કોણ તો લૂંટે છે ને કોણ કપાવે છે.
આનકી કાં કાપ, કાં કાપી નાખ.
હા, અટકાઈ ગઈ છે.
એની નથી કપટ નથી આપણી કપાતી.
એની અટકાઈ ગયેલો લાગે હો ક્યાંક. એક અમારી બાજુમાંથી ચગાવી, અમારી પતંગ જ છે. અને એક રે હવે આમાં દેખાતો એને
ઓ લે લો, લપેટ લે.
છકી મારું ખમો. આમ આવતો ને તાર સીન આવી જાય વ્લોગમાં.
બે ગઈ ને બે બે ગાવા એ તો બે ઉપર ચડી ગઈ હવામાં, એ તો પકી હવે. આ બે પાછળ હવામાં જાય.
તો અત્યારે સંક્રાંત ઉજવી અને આ બધા આયરા અહીંયા પતંગ ઉડાડવા જાય છે.
લૂંટવાના.
એકો લૂંટેરો જો.
હાલ લૂંટરે.
આ ભાઈએ પતંગ લૂંટી છે, ધ્રાઈને લૂંટી છે. હજી
અને કપાવી પણ એટલી છે.
લૂંટવા માટે હજી તૈયાર જ બેઠા હે.
અને એક આરો અહીંયાનો સાડો જે સવારથી લૂંટ લૂંટ જ કરે, રોડ કપાવ કપાવ જ કરે છે પતંગ.
એક સિરિયસની વાત, એને એટલી બધી પતંગ લૂંટી હે, નીચે લૂંટવા ગયો તો આમ જોઈ લો,
હું લૂંટું નહીં કપાવે, હું લૂંટું નહીં કપાવે.
એમાં બચારા બંને એવી સવારથી પતંગો પકડે છે અને સાડો સવારથી કપાવે છે.
પાછી પતંગ જ કપાવે, આ નથી કપાવતો.
આપણા કોમેડી કિંગ એવા ગૌતમ નાથ પતંગો લૂંટવા જઈ રહ્યા છે.
છતું ઠેકી ઠેકીને. આ બાજુ, આ બાજુ. ઉમા ઉમા.
હાલો, એક નો મેળ કર્યો.
હજી એક પડી છે.
પાટેલી હતી.
હા, જય ગૌતમ ગઈ. હા, જાય. હા, જાય, આ બાજુ.
બોરી કાપીઓ. તો અમે અહીંયા પતંગ પતંગ કપાવી લીધી, કપાવી લીધી, કાપી તો નથી પણ કપાવી લીધી. અને હવે અમે અહીંયાથી જાશું બારે. આ છોકરા મને બીવડાવે. તો હવે અમે અહીંયાથી જાશું ક્યાં? આશાપુરા ટેકરી જાશું, ભુજ. પછી ભુજ જઈને આગળના વિડીયો બીડીયો બનાવશું. તો ટાટા, બાય બાય. તો હવે અમે નીકળી ગયા છીએ ભુજ જવા માટે. બે જણા આગળ જાય છે. તો હવે અમે પુડાવશું એક્ટિવામાં પેટ્રોલ અને પછી જાશું રખડવા.
પૂછા કર 300.
ઉતાર ઉતાર બેટા. એ નો યા હો. હે.
અમે આવી જાય રોડ ઉપર.
આ કેવો સીન આ બતાવો આ બાજુ.
આ બે ખોવાઈ ગયા તા, એ મળી ગયા છે. અમારા તો મોર બોલી ગયા હતા.
રસ્તો ભૂલી ગયા હતા. આ ભાઈને મોરો ખાયો.
તો અમે હવે અત્યારે આવ્યા છીએ કને નાસ્તો કરવા માટે. ગરમા ગરમ સમોસા અને કચોરી ને એવું બધું ખાશું. તમને બતાવશું. મોઢામાં આવે છે પાણી, લાગી છે ભૂખ. આ ભાઈ લઈ આવ્યા.
200 ફાફડા.
ફાફડા પણ આવી ગયા છે આપડા.
કચોરી, સમોસા.
કમા આમ જો, કમા કમા આમ જો.
ભૂખડ.
દબાવી દબાવીને ખાય. અમે અહીંયા કર્યો નાસ્તો અને હવે અમે અહીંયાથી નીકળ્યા. સેટર બેટર લઈ લીધા, ટાઢ વાતી હતી એટલા માટે. હવે અહીંયાથી આગળ જાશું.
500
ચારે ચાર નીકળ્યા.
500.
તો ફાઇનલી આપણે પહોંચી આવ્યા ત્યાં આપણે આવવાનું હતું ત્યાં. મહાદેવ હર હર. તો મિત્રો, ફાઇનલી આપણે મહાદેવના મંદિરે પહોંચી ગયા.
और डायलॉग બોલો, મામા મેં ભૂલ આ ગયા.
મમ્મી, હું મંદિરે આવી ગયો, શું કરવા?
પૈસા લેવા દો.
તો આપણે મહાદેવના દર્શન કરવાના, ફોટા ફોટા પાડીએ. કેવી મજા આવી?
મજા આવે.
કેવી મજા આવે?
મસ્ત ઠંડી ઠંડી હવા.
મજા આવે ને કમા? તને તો મફતિયા મજા જ આવે ને કાંઈ.
એ પકડનું લેવાય.
મમ્મી, હું મહાદેવના મંદિરે આવી ગયો.
આ કાઢી થાય.
શું થાય?
તો આપણે અહીંયાથી નીકળ્યા છીએ હવે. આદિદેવનાથ ને કરશું બાય બાય, તાતા.
તાતા મિલો.
તો અહીંયાથી નીકળી આપણે અને હવે જાશું.
Hello guys, I love Anjar GJ બાર અમારી આઈડી.
અમારી આઈડી છે, ફોલો કરતા ના ભૂલજો.
તમે બે તે મારી આઈડી બદનામ કરવા બેઠા છો.
હું તો મિલો, હું તો આના નંબર દઈ દઉં.
એમ નહીં મિલે, શું કહે રહ્યો? આઈ લવ અંજાર, અમારી આઈડી ફોલો મત કરના.
છોકરી બેઠી ને
ફોલો.
તમે મને માથે રહીને મરાવશો બે જણા થઈને.
મેં તો આઈડી દે નંબર નંબર આજો.
એડવર્ટાઈઝ કરાવવાની હોય તો ઠીક છે, તમે ન હું તો ધંધા કરાવો.
યાર, ખબર પડે ને આપણે આ વસ્તુ કે મળે.
હાલો તો તાતા બાય બાય. હવે આગળ જઈએ, છતેડી જઈએ ફરવા, ઉમાં જઈને વિડીયો બીડિયા બનાવીએ.
પતેડી.
તાતા બાય બાય. સતેડી, સતેડી.
પતેડી, પતેડી.
તો અમે અત્યારે આવી ગયા છીએ છતેડીમાં. મહાદેવના મંદિરેથી નીકળીને અત્યારે આવ્યા છીએ છતેડી ભુજમાં. ક્યાં ગયા બંદા? એક ઇધર હે તો ઇધર હે. અહીંયા કને પિકનિક કરવા માટે બહુ મસ્ત જગ્યા છે. સતેડી લોકેશન છે, ભુજમાં આવેલું છે. કેવું મસ્ત લોકેશન હે નહીં ભાઈ?
પતંગ ચગાવવો હોય તો બેસ્ટ.
રોજ તો પતંગ ચગાવવાની આવે.
આજે આવવું હોય તો.
આજે લોક કાલે આવશે.
તો આવતા વર્ષે આવજો.
અરે ચાય નથી મળી ને આનો ફરી ગયો, બીજું કાંઈ નથી, એનો વાંક નથી છોકરાનો. હવારના એમને ફરે રહ્યો. ઓહો, પબ્લિક તો જો. ઘેરાઈ ગયા દોરાથી. હલો, હવે ફોટા બોટા પાડીએ. આટલા દૂરથી આવ્યા છીએ એટલા માટે સ્પેશિયલ ફોટા માટે તો અહીંયા આવ્યા યાર. તો મિત્રો, અત્યારે અમે છતેડીમાં ફૂલ મોજ કરી રહ્યા છીએ. આમ જુઓ તમે લોકેશન તો જુઓ, તોતરા કાઢી નાખે. ભેગો તો લે, ભેગો તો લે. આમ આવી જાવ.
આવી આવી આવે આવે આવે.
આયો આયો, આને લે, આને લે, આને લે, આને. એના પર એક જગ્યા તો ઉભો રાખ, કેટલું ફરાવે.
બસ આવી ગયો આખો વિડીયો બસ.
હા, તો આપણું લોકેશન બહુ મસ્ત લોકેશન છે યાર. તો મિત્રો, અમે હવે અહીંયાથી નીકળ્યા છીએ.
ચાય પીવા.
ચાય પીવા.
What is this tea? Tea જોહણવા, tea ગરસવા જાય છે અહીંયાથી, એટલે મતલબ ચાય પીવા જાય છે. નકા મિલાને ચડ્યું છે હવે માથું.
તને તો માથું રાતો સોર થઈ ગયો હશે ને.
તો ઘા વાગે ને માથું વાગે.
મામા મારી પદ્માને કેજો હવે છેલ્લા રામ રામ.
જટાઈ જાવ.
આપણે કમાની સમાધિ અહીંયા કરવાની છે જો.
હા, ભાવ આવ્યો સમાધિ.
હા.
એના માટે કાંઈક પૂન કરવા પડે સાહેબ.
ના ના, પાપી અમે પદ આદમી.
પાપીના પારિયા થઈ જાય ભાઈ.
બધા લોક થઈ.
મિલા ભાઈ પીવા બેઠા છે ચાય. આપણે અહીંયાથી ચાય પીને જાશું આશાપુરા ટેકરી. આશાપુરા ટેકરીથી સીધા પછી ઘરે. આપણા જે બે બંદા ખોવાઈ ગયા હતા એ બે બંદા મળી ગયા છે. એક આયરો, એક ઓયરો. હવે અમે અત્યારે કુકમાં ફાઇનલ જવાનું આશાપુરા ટેકરી. હા, તો અમે ફાઇનલ હવે લગભગ આશાપુરા ટેકરી જવાનું જ છે. આ ભાઈ આપણો વ્લોગમાં જોવે છે રા.
હાય કરો, હાય.
હાય કરો, હાય હાય ભાઈ. હરખાઈ ગયા બે બિગ ફેન હે આપણા. તો આપણે આશાપુરા ટેકરી જઈએ. દાદા બાય બાય. તો મિત્રો, અમે ફાઇનલી પહોંચ્યા આશાપુરા ટેકરી. હવે અત્યારે ઉપર જાશું, પછી ફોટા બોટા પાડશું, પછી સનસેટ ની મોજ કરશું. રામ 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 રામ. અમે આશાપુરા ટેકરી તો પોગીએ, પણ અહીંયા ટ્રાફિક બહુ એટલે બહુ જ છે. જો તો ખરા, હમણાં અમારો એક્સિડન્ટ થઈ જાય. મન મન બચે યાર. આ ભાઈ પગે આવવું પડ્યું નીચેથી. ઘણી વાર નહીં પણ થોડીક વાર પગે પગે આયા. બાકી બહુ ટ્રાફિક છે. હોન્ડા તો હમણાં અડી ગઈ યાર ગાડીમાં.
ના, તું રેવા દે લે, તું તારે ફોટો પાડ.
તો ગઈ અમે અત્યારે સનસેટ લઈ લીધો છે. મિલું તો
હવા ઠંડી આવે યાર.
હે બનાવી ફોટા ડિલીટ કરી નાખે ને તો એકના 50.
20 20 માં દેવા વાત રાખજો.
હા, 20 20.
તમે બનાવી હોય તો ગૂગલ પે કરી દે. હાલો.
કેટલા ફોટા હે?
કેટલા?
આમનો ત્રણેયનો ફોટો પાડ.
કેટલા ફોટા છે? પાંચ ફોટા છે, 20 રૂપિયા લેકે 100 રૂપિયા.
એ મસ્ત હે. હાલો બધા ઉભા રહીએ, ફોટો પાડી લઈએ મસ્ત.
હાલો સ્માઈલ. આ તો
હજી 20 મિનિટ નીચે પહોંચ્યા લાગશે આપણે.
તો આપણે આશાપુરામાના દર્શન કરી લીધા, ફોટા બોટા પાડી લીધા. હવે અહીંયાથી આપણે નીકળશું ઘરે જવા માટે. રાત પડે છે એટલે જલ્દી જલ્દી ફટાફટ જાશું, પછી સીધા ઘરે જઈને વિડીયો બનાવશું. ટાટા, બાય બાય. તો મિત્રો, જો આપણે અત્યારે એક હાથે હોન્ડા હલાવી છે, એક હાથે બ્લોગ બનાવી છે. બહુ બહુ એટલે બહુ અઘરું છે આ બધું કરવું કામકાજ. આમ જો, બહુ એટલે બહુ રિસ્ક લઈને બ્લોગ બનાવે છે.
બાજુમાં રહેજો.
બાકી લાગે તો ગા નકા બાવેડામાં જાઓ.
બ્રેક નથી. પેટ્રોલ નથી.
લાગ્યો તો ગા નકા બાવેડામાં જા, લાગ્યો તો ગા નકા બાવેડામાં જા. તો હવે અમારી વસ્તુ ચાર્જિંગ બાર્જિંગ એરફોન બેરફોન કાઢી લઈએ અમે. એવું બધું ફરી આવ્યા ને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને એટલે આમાં ફોલો ના હોય, કમેન્ટ કરો.
ફોલો કરો. કમેન્ટ કરો.
ટાટા, બાય બાય, જય જય શ્રી રામ.